મિશન લાઈફ અંતર્ગત કચ્છ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા Life Style Practice and the Biodiversityના theme તાજેતરમાં બે દિવસની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આર આર લાલન કોલેજના બાયોલોજી વિભાગે નોલેજ પાર્ટનર, ગીર ફાઉન્ડેશન ગાંધીનગરે કો પાર્ટનર અને કાંતિપુર ગુરુ શ્યામ કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીએ વેન્યુ પાર્ટનર તરીકે ભાગીદારી નોંધાવી હતી. વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે સંવેદનશીલતા ઉત્પન્ન થાય અને ભાવિ પેઢી તેની જાણકારી મેળવી શકે તેવા મુખ્ય હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કચ્છની દસ કોલેજોના સો વિદ્યાર્થીઓ તેમજ અધ્યાપકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમના પ્રથમ દિવસે કચ્છ યુનિવર્સિટી ખાતે વિવિધ પર્યાવરણીય તજજ્ઞોનું વ્યાખ્યાન રાખવામાં આવ્યું હતું, જેમાં કચ્છ પશ્ચિમ વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી યુવરાજસિંહ ઝાલા, કચ્છ સામાજિક વનીકરણ વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી હરેશ મકવાણા, બન્ની ગ્રાસલેન્ડના વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી બી એમ પટેલ તેમજ કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી તેજલ શેઠ તેમજ વિવિધ તજજ્ઞ હાજર રહ્યા હતા. બી એમ પટેલ દ્વારા વન વિભાગની કામગીરીઓ અને તેના મહત્વ તેમજ વન વિભાગમાં કારકિર્દી વિશેની સંપૂર્ણ માહિતીઓ વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરવામાં આવી હતી. શ્રી યુવરાજસિંહ ઝાલા દ્વારા ચેરના જંગલો, તેના મહત્વ અને વન વિભાગની ચેર વાવેતર અંગેની કામગીરી અને તેના સંરક્ષણ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. શ્રી હરેશ મકવાણા દ્વારા વિદ્યાર્થીઓને જૈવ વિવિધતા અને તેને અસર કરતા પરિબળો વિશે હ્યુમન ફૂટપ્રિન્ટ વિષય પર ખૂબ જ રસપ્રદ માહિતીઓ પીરસવામાં આવી હતી. તેમજ વિભાગ દ્વારા ક્વિઝ ક્વિઝ પણ યોજવામાં આવી હતી, જેમાં ક્વિઝમાં વિજેતા વિદ્યાર્થીઓને ગીરનો સિંહ, The Majestic Lion of Gir, Jewel of Gir પુસ્તકોથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તદુપરાંત તજજ્ઞ doctor P K Mehta, Government Science College Mandvi દ્વારા બાયોડાયવર્સિટી તેની ઉપયોગિતા ઉપર સંક્ષિપ્ત સમજ અને એક્ટિવિટી દ્વારા સમજણ આપવામાં આવી હતી. આર આર લાલન કોલેજના ડોક્ટર પ્રણવ પંડ્યા દ્વારા સમુદ્ર, તેનું પર્યાવરણીય મહત્વ અને ખાસ કરીને પ્લાસ્ટિક એક દૂષણ અને તેનું કઈ રીતે નિવારણ કરી શકાય તેના ઉપર વિસ્તૃત માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. દ્વિતીય દિવસે વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલ જ્ઞાન મેળવે તે વન વિભાગ અને તેના સ્ટાફ દ્વારા ફિલ્ડ વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જખૌ અને તેની આજુબાજુના મેંગ્રોવ ચેરના વિસ્તારની વિઝિટમાં વિદ્યાર્થીઓને લઈને જવામાં આવ્યા હતા. વન વિભાગના સ્ટાફ દ્વારા ફિલ્ડ ઉપર વન વિભાગ દ્વારા કઈ રીતે મેંગ્રોવ ચેર વાવેતર અને તેનું સંરક્ષણ કરવામાં આવે છે તેની સંપૂર્ણ અને તલસ્પર્શી માહિતી વિદ્યાર્થીઓને પીરસવામાં આવી હતી. તેમજ વન વિભાગ દ્વારા બનાવેલા નમોવડ વનની મુલાકાત પણ કરાવવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં સામાજિક જવાબદારી પ્રત્યે પણ સભાનતા કેળવાય તે હેતુ પિંગલેશ્વર બીચ ખાતે બીચ સફાઈ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો અભૂતપૂર્વ પ્રસિદ્ધ પ્રતિસાદના ભાગરૂપે આશરે ચારસોથી પાંચસો કિલો પ્લાસ્ટિકનું કલેક્શન વિદ્યાર્થી મિત્રો, કોલેજના અધ્યાપક મિત્રો અને વન વિભાગના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. આમ ખરા અર્થમાં ભારત સરકારના મિશન લાઈફના હેતુઓની સિદ્ધિ માટે વિદ્યાર્થીઓ ઉર્જા, પાણીના બચાવ અને સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ ઘટાડવા સંકલ્પબદ્ધ થયેલ રીયુઝ, રિડ્યુસ, રિસાયકલ ના સૂત્રને ચરિતાર્થ કરવા યથાશક્તિના આ યજ્ઞમાં આહુતિ આપવા પ્રતિબદ્ધ થયા હતા. રેન્જ ઉપરોક્ત કાર્યક્રમને સંપૂર્ણ સફળ બનાવવા માટે ફોરેસ્ટ અધિકારી શ્રી રાહુલભાઈ દેસાઈ, range forest officer Shri B N Desai અને તેમની સંપૂર્ણ ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સાથે જોડાયેલી જુદી જુદી શૈક્ષણિક સંસ્થાઓમાં ફેકલ્ટીજ તેમજ વિદ્યાર્થીઓએ પણ આમાં સક્રિય રીતે ભાગ લઈ બે દિવસીય કાર્યશાળાનો કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કર્યો હતો. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓનો ઓનલાઈન પ્રતિભાવો મેળવવામાં આવેલા હતા, જેમાં વિદ્યાર્થીઓએ આ બે દિવસના કાર્યક્રમમાં ઘણી નવી બાબતો વિશે જાણકારી મેળવી શક્યા તેમજ મેંગ્રોવ ચેરના જંગલો પ્રત્યક્ષ અનુભવી શક્યા તે અંગે ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી, તેમજ તેઓના દૃષ્ટિકોણમાં હકારાત્મકતા આવી હોવાની લાગણી વ્યક્ત કરી હતી. Jigna Varsani, T V eighteen news.